ખેડૂત મિત્રો દેશ દુનિયાના સૌથી મોટા માટે ફટાફટ સમાચાર ચેનલમાં સ્વાગત છે ખેડૂત મિત્રો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે હવામાન નિષ્ણાંત નાંબાલાલ પટેલે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી આગામી ચોવીસ કલાકમાં અતિથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો પેટ્રોલ ડીઝલના ના જીએસટીમાં સમાવ અંગે ઉર્જા મંત્રી કનુભાઈ બીજા મોટા સમાચાર ને લઈને વાત કરી લઈએ તો એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા વિસ્તારો ભારે વરસાદ થવાની શક્યતા છે હવે બે દિવસ રાજ્યમાં અતિભારે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે જેમાં આજે વરસાદને લઈને રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે તો દર્શક મિત્રો સોના ચાંદીના ભાવને લઈને વાત કરી લે તો સપ્તાહના પહેલા દિવસે એટલે કે સોમવારે જ ભારતીય બુલેટિન માર્કેટમાં જોરદાર ઘટાડો જોવા મળી રહ્યો હતો જ્યારે ગત સપ્તાહમાં બજેટમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો હતો જેના કારણે સોનાનો ભાવ તોંતર હજાર રૂપિયા અને ચાંદીનો ભાવ ત્રાણું હજાર સુધી પહોંચી ગયો હતો બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો જીએસટી ને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે અનાજ કઠોળ ફળ શાકભાજી સહિતની ચીજવસ્તુમાં પચીસ કિલોથી વધુ પેકેજિંગ પર માં પાંચ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે તો દર્શક મિત્રો આંદોલનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે શિક્ષણ મંત્રી કુબેર નિનોરે શિક્ષકોને ઉપવાસ આંદોલન મોકૂફ રાખવાની અપીલ કરી હતી દર્શક મિત્રો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે અસરનો બીજો રાઉન્ડ આખા ગુજરાત માટે ભારે આજે છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો ચોવીસ તાલુકામાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો હતો સુરતના ઉમરડામાં આફ ફાટ્યો હતો સુરતના ઉમરડામાં ચૌદથી જિલ્લો વરસાદ પડ્યો હતો તો દર્શક મિત્રો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે વિ રહ્યા છે આજથી ઉત્તર ગુજરાતમાં વરસાદનો બીજો રાઉન્ડ સરો સાબરકાંટામાં ચાર દિવસ સુધી એલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે દર્શક મિત્રો ખેડૂતના લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે બીજા મોટા સમાચાર ને લઈને વાત કરી લઈએ તો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ઉત્તર ભારત સહિતના દેશમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે દિલ્હીમાં ઓરેન્જ એલર્ટ તો મહારાષ્ટ્રમાં રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે તો દર્શક મિત્રો વરસાદને લઈને બીજા મોટા સમાચાર સામે આવી રહ્યા છે આજે સુરત નવસારી વલસાડમાં અતિભારે વરસાદની આગાહી છે જ્યારે અમદાવાદ વડોદરામાં ભારે વરસાદની શક્યતા છે જુલાઈ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે તો બજેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે આગમી બજેટમાં સરકારી નોકરીઓ ગ્રામીણ અર્થવ્યવસ્થાને મેન્યુફેક્ચરિંગ પર વિશેષ ધ્યાન આપવામાં આવશે આ માટે કેટલીક ખાસ જાહેરાતો કરવામાં આવી શકે છે ભરતીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ભારતીય પોસ્ટ એસએસસી એચપીએસસી સરકારી નોકરીઓમાં દસ અને બાર પાસ યુવાનો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે ભારતીય ટપાલ વિભાગ અને અન્ય સરકારી સંસ્થાઓમાં પચાસ હજારથી વધુ જગ્યાઓ ભરવાની છે તેથી બાર પાસ યુવાનો માટે સારી તક છે ગાંધીનગરનું જૂના પહાડીયા ગામને બારોબાર વેચી દેવામાં આવ્યું છે આ દર્શક મિત્રો આખું આખું ગામ બારોબાર વેચી રાખવામાં આવ્યું હતું તો બીજા મોટા સમાચાર જોઈએ તો ગુજરાતના અમુક જિલ્લાઓને યલો એલર્ટ અમુક જિલ્લાઓને રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યો છે હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે તો દર્શક મિત્રો શાકભાજીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે વધી રહેલા શાકભાજીના ભાવને કારણે ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું છે જ્યારે રીંગણાના ભાવ સાઠ રૂપિયા પ્રતિ કિલો ત્યારે ગુવારનો ભાવ એકસો દસ રૂપિયા સુધી જોવા મળી રહ્યો હતો

તો ગૃહણીઓ માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ઓગણીસ કિલોના ગેસ સિલિન્ડરના ભાવમાં ત્રીસ રૂપિયા સુધી ઘટાડો જોવા મળી રહ્યો છે ત્રીસ રૂપિયાનો ઘટાડો થતાં ગૃહણીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે તો સોનાના ભાવને લઈને વાત કરી લે તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે આ દર્શક મિત્રો સોનાના ભાવમાં આગામી દિવસોમાં ઘટાડો થવાની ભારે શક્યતાઓ છે દર્શક મિત્રો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે ગુજરાતમાં આગામી છ દિવસમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે રાજ્યના અમુક ભાગોમાં આજે અતિથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે નર્મદા ભરૂચ સુરત ડાંગ નવસારી તાપી વલસાડ દમણ દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો સતત ભારે વરસાદને કારણે અમરનાથની યાત્રા રોકી દેવામાં આવી છે અમરનાથની યાત્રાને લઈને બાબા અમરનાથને લઈને લોકો ભારે ઉત્સાહમાં છે ગઈકાલે શુક્રવારે ભારે વરસાદને કારણે યાત્રા રોકી દેવામાં આવી છે ગત રાતથી સતત વરસાદને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો હતો તો બીજા મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો ગુજરાતના એકસો ચુમ્માલીસ તાલુકામાં પોણે ચાર જેટલો વરસાદ છેલ્લા કલાકોમાં વલસાડ અને નવસારીમાં ખેરગામમાં દોઢ ઇંચ વરસાદ પડ્યો હતો આજે પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિતના રાજ્યના એકસો ચુમ્માલીસ તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે હવે રકમમાં વધારો જોવા મળશે હવે મળશે આઠ હજાર રૂપિયા કેન્દ્રીય બજેટમાં ભારત ભારતભરના ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હપ્તાની રકમ રિવિઝન ની રાહ જોઈ રહ્યા છે બીજા મોટા સમાચારને લઈને વાત કરી લે તો દહેગામ તાલુકાનું એક ગામ આખો આખું બારોબાર વેચી દેવામાં આવ્યું છે જૂના પહાડીયા ગામનો બારોબાર વહીવટ કરી નાખવામાં આવ્યો હતો જેમાં સુરત ડાંગ તાપી નવસારીમાં આગમી પાંચ દિવસમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે આગમી દિવસોમાં મચ્છીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી છે વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સુરત નવસારી વલસાડ ડાંગ તાપી અને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આજે અમદાવાદમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે ખેડૂતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાના ખેડૂતો માટે લીંબુડી બીની આવકનું માધ્યમ ભારભર માર્કેટમાં લીંબુનું હબ બની ગયો છે એક મણ લીંબુડીનો ભાવ ત્રણસોથી થી ચારસો રૂપિયા વચ્ચે વેચવામાં આવે છે તો વરસાદને લઈને વાત કરી લઈએ તો આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો બીજી બાજુ જાણી લઈએ તો અમદાવાદ આણંદ વડોદરામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના એક ખેડૂતે ગુવારનું વાવેતર કરતાં ગુવારને એક પણ સિંગ ન આવી ગુવારનું વાવેતર કર્યા બાદ એક પણ સિંગ ન આવતા ખેડૂતને વળતરની માંગ કરી એગ્રો એજન્સીમાં હિંમતનગરની ડાયનેમિક રિસીર્સ કંપનીમાંથી ગુવારનું બિરણ મંગાવવામાં આવ્યું હતું